મિત્રો, આજના સમયમાં લિવ ઇન રિલેશનશીપ વિશે બહુ ચર્ચાઓ થાય છે અને ઘણા લોકો એવું પણ કહે છે કે આ કાયદો ખરેખર રદ થવો જોઈએ. તો શું ખરેખર આ કાયદો છે? તો એને આપણે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ ખરેખર શું છે. તો લિવ ઇન રિલેશનશીપ મિત્રો કંઈ જ નથી, પણ એક પુખ્ત વયની સ્ત્રી અને પુખ્ત વયનો પુરુષ બંને એક કરાર હેઠળ લગ્ન કર્યા વગર રહે છે અને તેનો કરાર કરે છે. તો આ એક લિવ ઇન રિલેશનશીપનો કરાર કરે છે, તો એને લિવ ઇન રિલેશનશીપ કહેવામાં આવે છે. હવે આ કાયદો ખરેખર શું છે? તો કોઈ ગુજરાત સરકારે કે કોઈ રાજ્ય સરકારે કે કોઈ કેન્દ્ર સરકારે બનાવેલો કાયદો નથી, પણ નામદાર સુપ્રીમ કોર્ટના અમુક જજમેન્ટની અંદર નિર્ણય થયેલા છે તેના આધારે આ એક કરાર માન્ય ગણ્યો છે. તો આવા નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ પછી આ લિવ ઇન રિલેશનશીપનો ખ્યાલ સમાજની અંદર સ્પષ્ટ થયો અને તેના પછી આવા કરારો થવા લાગ્યા છે. તો આ કાયદો, આ કોઈ કાયદો નથી પણ એક કરાર છે અને નામદાર સુપ્રીમ કોર્ટે અને નામદાર ગુજરાત હાઈકોર્ટ તેમજ અન્ય ઘણી હાઈકોર્ટે પણ આ કરારને કાયદેસર રીતે ગણાવ્યો છે. એટલે સમાજમાં આ એક પ્રચલિત થઈ ગયો છે. તો ખરેખર આ કોઈ કાયદો નથી, કોઈ રાજ્ય સરકારે બનાવેલો કાયદો નથી કે કોઈ કેન્દ્ર સરકારે બનાવેલો કાયદો નથી. એટલે આપણે જે વાત સાંભળીએ છીએ સમાજમાં કે ખરેખર આ કાયદો રદ થવો જોઈએ, તો આ કાયદો રદ થવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. તો આવા જ કાયદાના વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને Subscribe કરી લેજો, ફેસબુક પેજને પણ તમે ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી લેજો.